નમસ્કાર, આપનું સ્વાગત છે. મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે જ્યારે મનુષ્યનો છેલ્લો શ્વાસ નીકળી જાય છે ત્યારે તેના પછી શું થાય છે? શું મૃત્યુ બધું જ ખતમ કરી દે છે? ના, ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુ અંત નથી, પરંતુ આત્માની નવી યાત્રાની શરૂઆત છે. મિત્રો, જ્યારે શરીર ખૂટી જાય છે ત્યારે આત્મા તેમાંથી બહાર નીકળે છે અને તે જ સમયે આવે છે વિકરાળ યમદૂત, કાળા, ભયાનક અને ડરાવણા. થોડું વિચારો, તમે તમારા ઘરવાળાને બોલાવી રહ્યા છો, તેમને સ્પર્શવા માંગો છો, પરંતુ કોઈ તમને સાંભળતું કે જોતું નથી, કારણ કે શરીર પાછળ રહી ગયું છે. હવે તો ફક્ત તમારા કર્મો જ તમારી સાથે છે. યમદૂત આત્માને ખેંચીને વૈતરણી નદી સુધી લઈ જાય છે. એક એવી નદીની કલ્પના કરો જે લોહી, ગંદકી, ખૂંખાર, નોકદાર દાંતવાળા જીવો અને દુર્ગંધથી ભરેલી હોય. મિત્રો, જો તમે જીવનભર ગાયનું સન્માન કર્યું હોય તો તેની પૂંછ તમારો સહારો બને છે અને તમે સરળતાથી તે નદી પાર કરી જાઓ છો. પરંતુ જો તમે ગાયનું અપમાન કર્યું, તેને સતાવી, તેનું માંસ ખાધું, તો એ જ નદી તમારી કબર બની જાય છે. તમે ડૂબતા રહો છો, ગુંગળાતા રહો છો, પરંતુ કોઈ સહારો નથી મળતો. શું તમે ક્યારેય વિચાર્યું છે, જીવનભરનું એક એક કર્મ અહીં આપણી નૌકા બની શકે છે કે આપણો બોજ? નદી પાર કર્યા પછી આત્મા યમરાજના વિશાળ દરબારમાં પહોંચે છે. ચિત્રગુપ્ત સામે બેઠા હોય છે, હાથમાં કર્મોનું ખાતું લઈને. જન્મથી લઈને મૃત્યુ સુધીના દરેક નાના મોટા કર્મનો હિસાબ ત્યાં લખેલો હોય છે. વિચારો, જ્યારે તમારા પાપો એક એક કરીને ગણવામાં આવશે ત્યારે તમારો આત્મા કેવી સ્થિતિમાં હશે? અને પછી નિર્ણય થાય છે. જેમણે પુણ્ય કર્યા હોય તે આત્માને સ્વર્ગમાં મોકલવામાં આવે છે અને જેમણે પાપ કર્યા હોય તેમને નરકમાં. આ નરક ખાસ કરીને તે લોકો માટે છે જેમણે કોઈ નિર્દોષને સતાવ્યું, કોઈને બિનજરૂરી રડાવ્યું અથવા પોતાની શક્તિનો દુરુપયોગ કરીને બીજા પર અત્યાચાર કર્યો. વિચારો, જ્યારે કોઈ નિર્દોષ વ્યક્તિ તમારા હાથે પીડાય છે તો તેની ચીસો, તેની પુકાર એમ જ હવામાં ખોવાઈ નથી જતી. ગરુડ પુરાણ કહે છે કે તે ચીસો તમારા આત્માનો પીછો કરે છે અને રૌરવ નરકમાં તમારા માટે યાતના બનીને પાછી આવે છે. મિત્રો, જો આપણે જીવનમાં કોઈ નિર્દોષને તકલીફ આપીશું તો તે દર્દ આપણે પણ ભોગવવું પડશે. તેથી હંમેશા યાદ રાખો, કોઈના આંસુ બનીને ન જીવો, પરંતુ કોઈની મુસ્કાન બનવાનો પ્રયત્ન કરો.
મહારૌરવ નરક. મિત્રો, કહેવાય છે કે આ નરક રૌરવ નરક કરતાં પણ વધુ ડરામણું છે. અહીં પાપીઓને ઉકળતા તેલથી ભરેલા મોટા મોટા કડાહમાં ઊંધા લટકાવવામાં આવે છે. વિચારો, જ્યારે ઉકળતું તેલ શરીર અને મનને બાળે છે તો આત્મા કેવી પીડામાંથી પસાર થતો હશે? તેમની ચામડી ફાટી જાય છે, નસો બળી જાય છે, આખું અસ્તિત્વ બળવા લાગે છે, પરંતુ મૃત્યુ નથી આવતું. આત્મા વારંવાર તે જ દર્દને સહન કરે છે.
મહારૌરવ નરક તે લોકો માટે છે જેમણે બીજાને બિનજરૂરી સતાવ્યા, નિર્દોષો પર જુલમ કર્યો અને પોતાના સ્વાર્થ માટે બીજાનું જીવન નરક બનાવી દીધું.
કુંભીપાક નરક. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે આ નરક ખાસ કરીને તે લોકો માટે છે જે પોતાના માતા પિતાનું અપમાન કરે છે, તેમની સેવા નથી કરતા અથવા ગુરુજનોની આજ્ઞાનું પાલન નથી કરતા. જ્યારે આવા આત્માઓ મૃત્યુ પછી યમલોક પહોંચે છે, તો યમદૂત તેમને પકડીને ઉકળતા તેલથી ભરેલા વિશાળ ઘડામાં નાખી દે છે. વિચારો, ઉકળતા તેલમાં પડવું, જ્યાં આખું શરીર મન બળે છે, નસો તૂટે છે, પરંતુ તેમ છતાં મૃત્યુ નથી આવતું. આ કેવી ભયાવહ યાતના હશે! મિત્રો, માતા પિતા અને ગુરુ આપણા જીવનનો આધાર છે. જો આપણે તેમનું અપમાન કરીશું, તેમની કદર નહીં કરીએ, તો તે જ કર્મ આપણને આ કુંભીપાક નરક સુધી લઈ જશે. તેથી હંમેશા યાદ રાખો, માતા પિતાની સેવા સૌથી મોટો ધર્મ છે અને ગુરુનું સન્માન સૌથી મોટી પૂજા છે. જો તમે તેમને ખુશ કર્યા, તો સમજો કે ઈશ્વર પોતે તમારાથી પ્રસન્ન છે. કાલસૂત્ર નરક. અહીંની ધરતી અંગારા જેવી તપતી રહે છે. આત્મા જ્યાં પગ મૂકે તેના તળિયા બળી જાય છે અને એટલું જ નહીં, ઉપરથી સૂરજની ભયંકર તપન આત્માને બાળી નાખે છે. ચારે બાજુ ફક્ત આગ, ધગધગતા અંગારા અને અસહ્ય ગરમી હોય છે. આ નરક તે લોકો માટે છે જેમણે જૂઠું બોલ્યું, ચોરી કરી, બીજાને દગો આપ્યો અને સત્યનું ગળું દબાવ્યું. વિચારો, જ્યારે કોઈ મનુષ્ય જૂઠી સાક્ષી આપીને કોઈ નિર્દોષનું જીવન બગાડે છે, તો તેનો આત્મા કેટલી મોટી સજાનો હકદાર બને છે. મિત્રો, આથી જ આપણા શાસ્ત્રો કહે છે કે પરિસ્થિતિ ગમે તેટલી કઠિન હોય, સત્યનો સાથ ક્યારેય ન છોડો. જૂઠું બોલીને ભલે એક પળનો ફાયદો મળે, પરંતુ તેનું પરિણામ આત્માને કાલસૂત્ર નરકમાં સહન કરવું પડી શકે છે. અસીપત્ર વન નરક. કહેવાય છે કે આ નરક એક જંગલ જેવું છે, પરંતુ અહીંના ઝાડ પર પાંદડાની જગ્યાએ ધારદાર તલવારો હોય છે. ચારે બાજુ ફક્ત તીક્ષ્ણ ધારવાળી તલવારોથી ભરેલું ભયાવહ જંગલ ફેલાયેલું હોય છે. મિત્રો, આ નરક તે લોકો માટે છે જે ધર્મના નામે પાખંડ કરે છે, નકલી સાધુસંત બનીને લોકોને દગો આપે છે અને ભોળીભાળી જનતાનો વિશ્વાસ તોડે છે. આવા પાખંડીઓ જ્યારે આ નરકમાં પહોંચે છે, તો દરેક પગલે તેમના શરીરની ચીરફાડ થતી રહે છે. જ્યાં જાય ત્યાં તલવાર જેવી તીક્ષ્ણ ધાર તેમને કાપતી રહે છે. આત્મા વારંવાર ઘાયલ થાય છે, લોહી લુહાણ થાય છે, પરંતુ મૃત્યુ નથી આવતું. દર્દનો આ સિલસિલો સતત ચાલતો રહે છે. શુક્કરમુખ નરક. મિત્રો, આ નરક ખાસ કરીને તે લોકો માટે છે જેમણે જનતાનો હક માર્યો, ભ્રષ્ટ નેતા બન્યા, લાંચ લીધી અને જનતાનું ધન લૂંટીને પોતાની સુખ સુવિધાઓ પર ખર્ચ કર્યું. કહેવાય છે કે અહીં યમદૂત સુઅર જેવા મુખવાળા ભયંકર રૂપમાં આવે છે.
તે પાપી આત્માઓને વારંવાર કાપે છે, નોચે છે અને ચીરફાડ કરે છે. આત્મા દર્દથી ચીસો પાડે છે, તડપે છે, પરંતુ યાતના ત્યાં જ ખતમ નથી થતી. કારણ કે દર વખતે જ્યારે શરીર ટુકડે ટુકડે થઈ જાય છે, તો તરત જ ફરી જોડાઈ જાય છે, જેથી તે પીડાને વારંવાર સહન કરવું પડે.
અંધકૂપ નરક. અહીં એક ઊંડો કૂવો છે, પરંતુ તેમાં પાણી નથી, બલકે અસંખ્ય ઝેરી સાપ અને વીછીઓ ભરેલા હોય છે. આ કૂવામાં જે આત્માને ફેંકવામાં આવે છે, તેને દરેક પળે આ ઝેરી જીવોના ડંખવાની અને કાપવાની યાતના સહન કરવી પડે છે. આ નરક તે લોકો માટે છે જેમણે પોતાના ઘરે આવેલા મહેમાનનું અપમાન કર્યું, શરણે આવેલી વ્યક્તિને ધુત્કારી અથવા કોઈ અસહાયને ઠુકરાવી દીધું. વાતપત નરક. આ નરકમાં આત્માને ક્યારેક આગ પર બાળવામાં આવે છે અને ક્યારેક બર્ફીલા તોફાનમાં ફેંકવામાં આવે છે. જેમની વાણીએ બીજાને બાળ્યા, જેમણે અપશબ્દો બોલ્યા, તે અહીં જીભના દોષનું ફળ ભોગવે છે. હિમશીત નરક. અહીં એવી ઠંડી હોય છે કે હાડકાં તૂટી જાય છે. જેમના હૃદયમાં દયાની ગરમી ન હતી, જે પથ્થરના દિલવાળા રહ્યા, તે આત્માઓ અહીં થીજીને રહે છે.
ઉર્ધ્વભાજ નરક. ગુરુ અને મંદિરનું અપમાન કરનારાઓને અહીં ઊંધા લટકાવીને ચીરવામાં આવે છે. તેમનું અહંકાર ટુકડે ટુકડે થઈ જાય છે. ધૂમ નરક. નશો કરનારાઓ અને સમાજને ઝેરી પદાર્થોથી બગાડનારાઓ અહીં આવે છે. અહીં ઝેરી ધુમાડો આત્માને અંદર સુધી બાળી નાખે છે. વિચારો, જે ધુમાડો તમે ફેલાવ્યો હતો તે હવે તમારા ગળામાં ઉતરે છે. આલય નરક. સ્ત્રીઓનું અપમાન કરનારાઓ, તેમને વસ્તુ સમજનારાઓ અહીં પોતાની વાસનાની આગમાં બળતા રહે છે. પૃષ્ઠ નરક. ગરીબો અને મજૂરોનો હક મારનારાઓ પર અહીં ભારે ભરકમ ખડકો ફેંકવામાં આવે છે. દરેક ચીસ આકાશ સુધી પહોંચે છે, પરંતુ સાંભળનાર કોઈ નથી હોતું. સંઘર્ષ નરક. અહીં અફવા ફેલાવનારાઓની જીભમાં ધગધગતા કાંટા ઘુસાડવામાં આવે છે. વિચારો, તમે તમારા શબ્દોથી કેટલાને દુઃખ પહોંચાડ્યું છે.
તપન અને મહાતપન નરક. અહીં અગ્નિની પીડા ચરમસીમા પર હોય છે. જે ધર્મગુરુઓ અને તપસ્વીઓને સતાવે છે, તે સતત બળતા રહે છે. ચામડી ગળે છે, નસો ફાટે છે, પરંતુ મૃત્યુ નથી આવતું. સંસાર નરક. અહીં ઉકળતા લાવાની નદી છે. વ્યભિચારી અને પરિવારનાશક લોકો તેમાં ડૂબતા બળતા રહે છે. મિત્રો, આ બધું સાંભળીને તમને ડર લાગશે, પરંતુ યાદ રાખો, ગરુડ પુરાણ આપણને ડરાવવા માટે નથી, બલકે સજાગ કરવા માટે છે. તે કહે છે કે દરેક પાપનો હિસાબ છે, દરેક ખરાબ કર્મનો હિસાબ છે. તેથી જીવનમાં પાપ અને ખરાબ કર્મોથી બચતા રહો. મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો અને કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ લખવાનું ભૂલશો નહીં.